મહાવરે હેડ્યા, વસ્તી વધી, ત્યારે આ વસ્તી ભૂલી ગઈ કે અમારે તો ખાલી બે અચરી છે ને રોંગડી જ છે ને સખત જ છે. પણ જા,
લા એ તમારે લા માથે તો જો લા, પાછળ બેજો લા, જો અહીં આ જગા નહીં પડે એટલી.
આમ તો ગલબા દાદાના દીકરા જે વખતે વર્યા હતા એમે છગન બાપા રાઈટ છે, ગલબાના દીકરા છગન રાઈટ છે ને, કદાચ ઊંધું ના હાલે, કદાચ પૂછવું પડે. પણ જે વખતે આ વસ્તી ભૂલી જઈ, આગલો સમય પેલા નહીં કહેતા કે ઝૂંપડાના ઘર હોય ને કદી ધાબુ મળી જાય ને તો પછી ઝૂંપડાને ભૂલી જાય, ક્યારે નહીં ભૂલવાનું. પેલા ઝૂંપડામાં જઈને એક રાત હોય અહીંયા રહેવું, પછી ધાબે આશરો કરવો. પેલાની વિદ્યા નહીં ભૂલવી ભાઈ. અને પેલાનો જો પહેરવા ભૂલી ગયા, પેલા તો ધોતિયું પહેરતા, કેરિયું પહેરતા, પાઘડો બોધતા, બાયું છે તો ઠેપ પહેરતી. અત્યારે તો
એ પંખો ચાલુ કરો, થાતો છે.
3000ની હાડી પણ ઓછી પડે, 6000ની ચોલી પણ ઓછી પડે. મારી ના અત્યારે પણ જોવું હોય તો કચ્છ મેં હેડો, કચ્છ મેં ઠેપાળા શિવે વાત નહીં. દેવીની રેણી કેણી જોવી તો હેડો એંગરી. દેવીની રેણી કેણી વારે તો આ સૈયનથી વધારે લાયાલું તમને મેલડી જોગણી ને ફટકે દે. હલ હલ હલ. અત્યારે તો અમદાવાદ મેં ફોહો હાબર્યો, શિપુર મેં હાબર્યો, પાટણ મેં હાબર્યો, પણ આજ સુધી કચ્છમાં નહીં હાબર્યો. મને ધોમની દેવી ને કોઈ વગરી કરશે નહીં. આ તો પોત પોતાના વિશ્વાસે મરી રહ્યું છે.
પછી તો ભૂલી ગયા, પછી તો વસ્તી વધી. પણ દુઃખ આવે, પણ કેવા દુઃખ આવે. ઓલા જોશી કને જાય તો જોશી કને આઈને ઊભી રહે.
મારી એરપોર્ટની જોગણી કોઈ નહીં થવા દે. એને કોઈ થાય તો મને કોતલપુરની જોગણીને માનતા નહીં. માનને માનને મારા બાપ, કેમ નથી માનતા મારી વાત? આ વસ્તી મારેથી નહીં હોચવાય.
મારી 2.5 લાખના વ્યવહારિયા. પછી તો ગલબા બાપાના પછી તો સકરા બાપાને પાછળ પાછળ બે ભાઈઓ. પણ ગલબા બાપાનો જે દીકરો છે, ગલબા બાપાનો દીકરો સકરો ને, રાઈટ છે. અહીંયા સકરા બાપાના પાછળ પાછળ બે ભાઈઓ. પણ અહીંયા સકરા સગનને, પણ સકરા બાપાની પાછળ બે બાયોનો. સકરા બાપાની પાછળ બે બાયો ફરવા લાગી. આ ઝાડે જાય, ઓલા ઝાડે જાય, આ ડાળીએ જાય, ઓલા ડાળીએ જાય, પણ આ બે બાયોનો નિકાલ ના થાય. પણ કહેવત મેં કીધું છે ને.